નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ધૂમ્રપાન નિષેધ દિવસ વિશે. ધૂમ્રપાનથી જીવન પર થતી નકારાત્મક અસરો અંગે જાગૃતિ લાવવા દર વર્ષે માર્ચ મહિનાના બીજા બુધવારે ધૂમ્રપાન નિષેધ દિવસ એટલે કે નો સ્મોકિંગ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસમાં આ દિવસની ઉજવણી ચૌદ માર્ચના રોજ કરવામાં આવી રહી છે. ત્યારબાદ જાણીશું આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ વિશે. આંતરરાષ્ટ્રીય ગણિત દિવસ દર વર્ષે ચૌદ માર્ચે ઉજવવામાં આવે છે. કૃત્રિમ બુદ્ધિમત્તા, આબોહવા પરિવર્તન અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં પડકારોનો સામનો કરવા ગણિતના મહત્વ વિશે જાગૃતતા લાવવા સમગ્ર વિશ્વમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને પાઈ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ગણિત દિવસની વિશ્વવ્યાપી ઉજવણી આંતરરાષ્ટ્રીય ગણિત સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક સંસ્થાઓમાં સહયોગથી કરવામાં આવે છે. ચૌદ માર્ચની તારીખ કેટલાક દેશોમાં ત્રણ ચૌદ તરીકે લખવામાં આવે છે. ભારતમાં દર વર્ષે બાવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારબાદ જાણીશું નદીઓ માટેનો આંતરરાષ્ટ્રીય કાર્ય દિવસ વિશે. નદીઓના મહત્વ અને મૂલ્ય વિશે જાગૃતતા લાવવા માટે દર વર્ષે ચૌદ માર્ચે સમગ્ર વિશ્વમાં નદીઓ માટે આંતરરાષ્ટ્રીય કાર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. માર્ચ ઓગણીસો સત્તાણુંમાં બ્રાઝિલના ક્યુરિસિબા ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય મિટિંગમાં આ દિવસની ઉજવણી કરવા અંગેની બાબત સ્વીકારવામાં આવી હતી.